હા,
કેમ છો સાહેબ, મજામાં?
બહુ સારું.
ફ્રી છો તો વાતચીત કરવી હતી તમારી સાથે.
તમે વાત કરવા માંડો એટલે હું વાત સાંભળવા માંડું.
કોઈ કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં. હવે આ ભોળા વિશે કંઈક તમારા વિડીયો મેં જોયા, બે ત્રણ વિડીયો કંઈક યુટ્યુબ ઉપર મૂક્યા છે તમે.
બોલો બોલો. હા, દાનભા બાપુના ભોળાદના.
હા હા હા.
હા હા.
એટલે સાહેબ આ કઈ રીતનું છે એ સમજાવો તો અમને ખ્યાલ આવે કે ભાઈ ખરેખર વિરોધ શેનો છે, કોઈ વ્યક્તિનો છે કે કોઈની આસ્થાનો છે?
એક મિનિટ હો.
જી સાહેબ.
તમારું નામ શું છે?
શ્રેયસ નામ છે મારું.
શ્રેયસ.
Shreyas, S H R E Y A S, Shreyas.
હા, આપણે કઈ સમાજમાંથી આવો?
એસસી જ છું સાહેબ હું.
હે,
એસસી જ છું, દલિત જ છું હું.
એસસી એટલે દલિતમાંથી.
હા હા.
હા, એટલે તમારું શું તમારું શું માનવું છે કયો ને, એટલે આપણે કહીએ એમ.
એટલે જો અમારું માનવું તો એવું છે સાહેબ કે ન્યા પૈસાના બાબતે પેલા તો તમે આ તમે તો ન કહી શકીએ આપણે, કમલેશભાઈ જાદવનું એવું મંતવ્ય હતું કે ભાઈ પૈસા ક્યાંથી આવે છે, બરાબર?
હા, શું?
એટલે હવે ભાઈ જો કમલેશભાઈ જાદવનું ઘર કેવી રીતે હાલતું હોય ને એમાં આપણે કોઈ ઇન્ટરફિયર થવાય નહીં, બરોબર?
હમ
કારણ કે એ વ્યક્તિગત મુદ્દો થઈ ગયો. આજે ચોટીલા ધામ હાલતું હોય સાહેબ કે કોઈ પણ હાલો ને, આપણે હમણાં ચૌદમી એપ્રિલ આવે છે બાબા સાહેબ આંબેડકરની રેલી કાઢશું, તો એમાં આપણે ફંડ ફાળો જે કાંઈ સગવડતા કરી શકીએ, જે રેલીમાં ટ્રેક્ટર લઈ આવ્યા હોય, કોઈ શરબતની વ્યવસ્થા કરે, તો એ ક્યાંથી આવે છે ભાઈ?
હમ હમ હમ
એને માનવા વાળો વર્ગ આપે છે. પૈસા ક્યાંથી આવે છે?
ભાઈ તમે હજી તમે છે ને બે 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 ભેગું ન કરો, એ વાત આખી અલગ અલગ.
નહીં, આમાં આમાં સાહેબ કેવું થાય મનસુખભાઈ,
બાબા સાહેબ ને હવે સાંભળો, બાબા સાહેબ નું હોય કે કોઈ પણ હોય એ આસ્થાનું પ્રતીક નથી.
પણ એને તો આપણે નહીં, આસ્થાનું પ્રતીક નથી, પણ સારા કામ તો કરીને ગયા જ છે ને.
હા, તમે એમાં એમાં બાબા સાહેબ માં કઈ વિશ્વાસ રાખો કઈ કામ ન કરે. એ તો એમ કે છે ચોપડીમાંથી બોલ પેન કાઢો.
એમ નહીં, પણ એ જ હું તમને કઉ છું સાહેબ કે સારું કામ તો બાબા સાહેબ આંબેડકરે કર્યું છે કે નથી કર્યું, એટલું મને કહો ને તમે.
શેનું?
સારું કામ તો કરીને ગયા ને સમાજ માટે, બંધારણ તો લખીને ગયા ને, સારામાં સારું બંધારણ આપણા દેશ પાસે છે.
અને ઈ અને માતાજીનું દેવગતિનું બે નું ભેગું નથી ભાઈ. તમે ક્યાં
ઈ ભેગું સાહેબ સાંભળો તો ખરા, ઈ ભેગું કરે છે કમલેશભાઈ પોતે. જયારે આપણે એને પૂછીએ કે ભાઈ આમાં આસ્થાની વાત છે, એટલે ઈ પાછું સંવિધાન ઉપર આવી જાય કે આમાં અમારે સંવિધાનમાં ફલાણી કલમ, એટલે ભાઈ અમારી આસ્થાને તમે ઠેસ પહોંચાડો છો, બરોબર?
જો
આઈપીસી બસો પંચાણું મુજબ અમે ન કરી શકીએ,
તમે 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 એમની તમે દલિતમાંથી નથી?
અમે છીએ જ સાહેબ. અને તમે એવી વાત કરો છો, જો કે ખરેખર મનસુખભાઈ એક તમને રિક્વેસ્ટ કરું છું કે તમારી જેવા સજ્જન વ્યક્તિએ સત્ય જાણ્યા વગર આ મુદ્દામાં આવવામાં મને થોડુંક ઓલું લાગે છે, કારણ કે તમે ઘણા એવા સારા કામ કર્યા.
હા, તમે અમે મેં તો મેં તો શેનો વિરોધ નથી કર્યો ભાઈ.
અને એક ટાઈમ એવો હતો સાહેબ, સાંભળો,
એ દાદા, મેં શેનો વિરોધ નથી કર્યો, તમે મને કહો છો તો.
એમ નહીં સાહેબ, સાંભળો તો ખરા મારી વાત. તમે એક ટાઈમ એવો હતો કે મનસુખભાઈ રાઠોડ કમલેશભાઈને છોડાવવા ગયા હતા જેલમાં, અને એ વ્યક્તિના શબ્દો એવા હતા કે હું ભૂલી ગયો.
હા,
બોલો.
તમે આખી વાત સમજતા નથી. ઈ એનો ઈ સારો છે.
બીજી વસ્તુ, સુરજ ભુવાજીના માંડવામાં તમે જઈ શકો છો, તો સાહેબ અહીંયા ક્યાં એવા કોઈ મેલી વિદ્યા કે એવું કઈ છે?
મારી હવે તમે સાંભળી લ્યો, જો તમે તમે પેલા સાંભળવાનું, તમે યાર વાત જ સમજતા નથી. તમે રહ્યો છો ક્યાં ગણે?
અમદાવાદ.
અમદાવાદમાં. હવે છે ને તમે તો પેલા તમને તમારી ભાન નથી, એટલે મારે તમારી હારે વાત કરવી નકામી વાત છે.
જી સાહેબ. લે આ લે લે એટલે આમાં સાચું તમને કહીએ એટલે અમે ભાન ભૂલી ગયા.
એની એની વાત તમે સમજતા નથી. તમે કોઈ દેવગતિથી તમે અત્યારે જે કાંઈ અમદાવાદમાં રહ્યો સારી સોસાયટીમાં રહેતા હોય ને તો કોઈ તમને દેવીએ મકાન નથી દીધું. એ તમને બાબા સાહેબના સંવિધાન થકી સારી સોસાયટીમાં રહો ને હજી તમે તો બીજાના ઝંડા લઈને નીકળ્યા છો.
હા પણ એ તો કમાવવું પડે સાહેબ. હા તો એ તો કમાવવું પડે સાહેબ. બાબા સાહેબ તો ચલો એમ નહીં, હું તમને શું કહું, બાબા સાહેબ તો ચલો બંધારણ લખીને જતા રહ્યા, સારા કામ કરીને જતા રહ્યા, એમ નહીં સાંભળો, હે
હા, કોઈ કે બાબા સાહેબ તમને ખબર નથી એમ કહું છું, તમને તમારી જ ખબર નથી હું બંધારણ લખીને ગયા છે.
એમ નહીં સાંભળો તો, એટલે ક્યાંથી ચાલુ થાય સાહેબ બંધારણની શરૂઆત ક્યાંથી થાય?
કોઈ બંધારણ તમે એમ કહો છો કે હજી તમને કાંઈ
એટલે હું પણ તમને કહું, બોલો ને, ખબર નથી તો મારા ઘરે આઠસો ચુમ્માલીસ પેજનું પડ્યું બંધારણ જ પડ્યું છે. તમારી પાસે એવું કોઈ એડવાન્સ વર્ઝન છે?
તમે મારી વાત સાંભળો, તમે તમારું જે કરતા હોય કરો, એટલે ખોટું મારે તમારે ખોટું આપણે ઓલું ન થાય ભાઈ.
એટલે સાહેબ એની રિક્વેસ્ટ માટે જ મેં તમને ફોન કર્યો છે કે મનસુખભાઈ જેવા જેન્ટલમેન માણસ આવું કરશે.
અને તમે પણ મને રીતે હું અને પણ મેરે હવે મારી વાત સાંભળો, કોઈ પણ વસ્તુ તમે એમ કહો તમે બાબા સાહેબ ને મેલડી માન ઢીકડી માન હવે ઈ માને અમારે જરૂર નથી.
એટલે એમ નહીં, એવું એવું એમ નહીં, સાંભળો તમે, એવું કરે છે આ લોકો, તમારી વાત નથી કરતો હું.
તમે મેલડી દીધું મેલડી મેકો ઈ કરતા હોય એની વાત ન કરો ભાઈ, કરતા હોય એની વાત ન કરો. તમને અધિકાર મળ્યો છે કોઈ દેવીએ દીધેલો એમ તમને પૂછું
એ તો અમે ક્યાં ના જ પાડીએ છીએ કે અધિકાર અમને મળેલા છે.
તો પછી તમે બીજાના ઝંડા હું ગમે સાચું
એમ નહીં તો આ ભોળા ધામે તમે આંગળી ચીંધો એ તમારો એવો કેવો અધિકાર ભાઈ? અમે બધા માનવા વાળા છીએ. બોલો, મારા સસરાના ગામમાં ઘણા દારૂ મૂકી દીધા, બરોબર, તો એ નથી ન્યા પરચા આપેલા જ છે. બોલો, અને તમારે પરચો જોવો હોય તમે તારે જુનાગઢ થી ચાલુ કરાવડાવી દઉં.
આપેલા છે આવડા મૂછુમાંથી મારે છે તમારે ત્યાં જવું તો ને હવે ભાઈ. એ સાંભળો, આ તમે અહીંયા પર દારૂ મુકાવવા ત્યાં ગયા છે તો આવડા મૂછુમાંથી મારે છે, ઘોડીઓ ચડવામાંથી મારે છે, એમાં એકાદ દાદા ને કયો ને કોઈ જાતિ ચડતા હોય ચડી ગયા.
હા પણ એ તો એમ નહીં, એ તો સાહેબ અમુક વ્યક્તિના લીધે એવું થાય છે, બરોબર.
હાલી હું મળ્યા છો પણ હવે ખોટે ખોટ કરો છો.
સાંભળો, ના ના સાંભળો તો ખરા તમે યાર મનસુખભાઈ, આવું તો કેવી રીતે હાલે?
હું સાંભળો તમારું સાંભળ્યા છે, તમારી હારે વાત કરવામાં નુકસાની છે યાર. લ્યો તમે માનશો, લ્યો ચાલુ મૂકી દીધો, હું ચાલુ મૂકી દીધો, દારૂ મૂકી દીધો, બે પીધો તો ત્રણે ચાલુ થઈ ગયું એમ.
લે લે લે, ઈ તો વસ્તુ ખોટી પડે ને મનસુખભાઈ. લે લે હા લે લે, હા તો હવે તમે નવું લે.
એટલે હાલે હું હાલે લે તમારી જેવા કે અંધશ્રદ્ધા વાળે પટી બગાડ નાખી જતી હતી.
પણ અંધશ્રદ્ધાની ક્યાં વાત જ છે સાહેબ, એમ નહીં.
એક જણો દારૂ મૂકે
આમાં ઈ ક્યાં એમ કે કે હું તમારી માથે શ્રીફળ વાળી લઉં કે તમને કઈ બાધા આપી દઉં, તમારે કઈ રૂપિયો મૂકવાનું.
કોઈ આખી વાત સમજતા નથી. એટલે ઈ દારૂ એ દારૂ મૂકવો એ તો તમારે હાથે મુકાય, કાંઈ ઈ ભોળા દ્વારા બાપા કીધે ન મુકાય.
તો એ સમજતા હોય એ સમજી શકે, અમુક હાવ બંધાણી થઈ ગયા હોય એનું તમે શું કરો?
તો તમે સમજતા મારે મારે તમારી પાસે નથી સમજવું. ઈ તમે ઘેટા બકરા વાતો કરતા મારે તમારી વાત બે બે ન કરવાનું હોય. મને મને ખબર પડે છે કે આ ઘેટા બકરા છે, મારે કઈ તમારી હારે રાઈડે ચડાય છે.
પણ તો સાહેબ આ વસ્તુ જ હું તમને કહેવા માંગુ છું કે આ આખો ગાડરિયો પ્રવાહ છે, એમાં તમે યાર
તો તમે કઈ ગયા છો ને મેં ક્યાં તમે સાંભળો, જો તમારે સાંભળી લ્યો ભાઈ, તમારી આશા હોય તો મેં તમને ફોન કરીને કીધું કે તમે જાતા નહીં, મેં તમને ફોન કરીને કીધું કે તમે પૈસા લાગતા નહીં. જે માણસ તર્કબુદ્ધિથી વિચાર કરે છે, તર્કબુદ્ધિથી વાત કરે છે, એની વાત કરો ને.
આ તો પણ એમ નહીં, તર્ક તર્ક બુદ્ધિથી જ આપણે હાલીએ છીએ સાહેબ.
તર્ક બુદ્ધિથી જ હાલીએ છીએ.
તો તમારું એને સારું કર્યું હોય એ હજી તમે ફાંકરા મારોમાં
નહીં નહીં, સારું કરવાનું તો મૂકી દો. જો એમ હું તમને એમ કહું કે ભાઈ મનસુખભાઈ મનસુખભાઈ મનસુખભાઈ, હું માળા જઈપે રાખું, મનસુખભાઈ મારી હાટું કમાવા નથી જવાના, કમાવા જ મારે જ જવું પડે. એમ કોઈનું સારું ન થઈ જાય, બેઠા બેઠા થોડા રૂપિયા આવે.
માવાની વાતો કરો કહું છું તમે
કામ કરવું પડે, મહેનત કરવું પડે.
પણ તઈ તમે છો ને તમે પરતો મને દો ને.
તો એ તો દાદા કે એમ નહીં, દાનભાઈ એવું જ કહે છે કે ભાઈ તમારા કર્મો પ્રમાણે તમે હાલશો તમને ફળ મળશે.
હવે મારે સાંભળો ભાઈ, તઈ તઈ તમે ગાંડા છો એટલે તમે કરમ ન્યા જોવરાવા જાવ છો, તમે ભાન નથી એટલે તમે ઘેટા બકરા છો. હું ઘેટો બકરો નથી, મને ખબર પડે કે કરમ માર ઘરે કરું ઈ ન્યા કરે દીવડે દાન બાપા ને કારખાનું છે કરમ ના જોવરાવાનું કારખાનું.
પણ એ જ કહે છે કે તમારે અહીંયા આવવાની જરૂર જ નથી, તમે ઘરે ને ઘરે રહ્યો ને, પણ કર્મો સારા કરો એટલે તમને ઓટોમેટિક મળશે.
હવે ઈ બધી મને ખબર પડે છે, તમે કરમ તમારી પૂરતા રાખો ને ઈ બધું મારે શીખવાની જરૂર નથી. ઈ તમે શીખો, તમે ભાન નથી એટલે. બાકી મારે કરમની જરૂર નથી, મારે ધર્મની જરૂર નથી, મારે હારા માણાની જરૂર છે મારા ભાઈ.
તો સાહેબ તમારી જેવા સારા માણસની અમારે જરૂર છે.
હું ક્યાં હારો માણસ છું યાર?
લે લે લે, તો પાછું તમે આટલા સારા કામ કરેલા છે એમ નહીં, તમે તમે સાહેબ આટલા બધા સારા કામ કરેલા ને તમે એવું કઈ રીતે કહી શકો કે તમે સારા નથી?
એટલે તો મને મારા બાપે જોયો એમાં મારો હારો નથી, એમાં તો ઓટી ઊભી થઈ. એ આખી વાત સમજતા નથી. હારા માણસ જગત એક હારું કેતો, એક ખરાબ કેતો, એનાથી કઈ આપણે હારું થોડું બની જવાય.
સારું બની નથી જવાતું, પણ કરેલા તો છે જ ને તમે સારા કામ.
નહીં, કોઈ વસ્તુ કરેલ નથી. બાબા સાહેબે કર્યું એને અમે રજે નથી. મહાપુરુષોએ બલિદાન દીધા, તમારી જેવા પૈકી બીજે લઈ ગયા
પણ એમ નહીં, તમે રસ્તો તો દેખાડેલો છે ને, જેને જેને જરૂર પડી છે એને તમે રસ્તો તો બતાવેલો છે ને.
રસ્તો દેખાડો. હવે તમે વિચાર કરો એ ભાઈ હુરા, તમે સાંભળી લ્યો, એ સાંભળી લ્યો, તમે એક હુરાપુરાની વાતો કરો છો. વીર મેઘમાયાએ તમારી હાટું બલિદાન દીધું ને તમે ઊંધા પડીને પૈકી ક્યાંય લાગો, તમારી જેવા ઘેટા બકરા કેને મારે ગોતવા?
અચ્છા, એટલે ત્યાં જવાનું ને અહીંયા ભોળા જ નહીં જવાનું એવું?
અરે નથી જવાની વાત નથી કરતો હું, તમારી હાટું મરી ગયો.
તો આ તો એવી જ વાત થઈ ને, તમે ઘેટા બકરા મારી ગણતરી કરી નાખી.
આ તમે ઘરની માં ભૂખ્યું સાથે બીજે રજકા નાખો. એ ભાઈ, એ તમારી જેવા ઘરની માં ભૂખે મરે ને બીજે જઈને વાકડ પગે લાગો, એ ચોટીલા જઈને કાવા ચડાવો ને આપણી માં ભૂખે પડી હોય.
ના ના ભાઈ, અમારે કોઈ ભૂખે નથી મરતું ભાઈ, અમારે કોઈ ભૂખે નથી મરતું.
આવા તમારી જેવા ઘેર આગરા કેટલાક હોય, મને જડ્યા નથી હજી.
આપા કાંઈ કાંઈ વાંધો નહીં, પણ અમારે કોઈ ભૂખે નથી મરતું, બરોબર?
નો મરતા હોય તો ભાઈ સાહેબ બરોબર, આપણે ઓલી ઘરની માં હોય ને એનું ધ્યાન રાખો, બીજી ડુંગરા વાળી રાખી છે બસ.
એનું ધ્યાન છે, એનું ધ્યાન રાખીએ જ છીએ સાહેબ, ત્યારે જ અહીંયા સુધી પહોંચ્યા હોય ને.
બાકી અહીંયા મેલડી સ્થાન તમારું આસ્થાનું પ્રતિક છે ભાઈ, તમારી રીતે રાખો ને. મેં ક્યાં તમને કીધું તું તમે નો પગે લાગો લાગો.
હા તો ભાઈ એવું કર.